હવે સમાચારમાં આગળ વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા સેન્ટ્રલ જેલમાં બાવન વર્ષીય કેદી પ્રિતેશ કાંતિલાલ જાધવનું મોત નીપજ્યું છે. તેઓ ચેક રિટર્નના કેસમાં દોઢ વર્ષની સજા ભોગવી રહ્યા હતા, ત્યારે ગઈકાલે જ તેમને વડોદરા કોર્ટે સજા આપી અને જેલની સજા ફટકારી હતી. ત્યારે આજે અચાનક તેમની જેલમાં તબિયત લથડતા તેમને તાત્કાલિક સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. કેદીના પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે.
મારા મારા હસબન્ડનું નામ પ્રિતેશ જાદવ હતું અને એમને ચેક બાઉન્સનો એક ઇસ્યુ હતો.
હા હા
ચેક બાઉન્સના ઇસ્યુમાં એમને સજા પડી હતી, એક તરફી સજા પડી.
હમ
અને અમે એમને કીધેલું મકાન માલિકને કે અમે તને પૈસા આપી દઈશું, તું ચેક ના નાખીશ. તે છતાં બી એણે ચેક નાખ્યો
હા હા. અને
અને ટોર્ચરિંગ બહુ જ હતું એનું.
બરાબર. કે કે ક્યારે સજા પડેલી?
કાલે જ પડી અને આજે એમને છોડાવવાના હતા.
પછી કઈ જગ્યાએ એમનું ડેથ થયું?
એ મને નહીં ખબર, મને જેલમાંથી ફોન આવ્યો કે એમની તબિયત લથડી હતી એટલે અમે એ લઈને આવ્યા છે, ત્યાં આવું થયું છે.
તો હવે શું કહેવું છે તમારું, કઈ રીતના આનું ડેથ થઈ શકે? કોની બેદરકારી હતી?
બેદરકારી તો હવે મકાન માલિકે અમારું કયું ના માન્યું, એ સતત ટોર્ચરિંગ કરતો હતો મને, અમને લોકોને ઘરે આવીને કે મકાન ખાલી કરી દો.
પણ એવું કહેવામાં આવે છે કે તેમની તબિયત લથડી હતી તો દવાખાને લઈ આવવા જોઈએ. હે, તબિયત એમની બીમાર બીમાર થઈ ગયા?
એમની એ બીમાર હતા, અમે બધે જ એમના મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યા છે, તે છતાં બી તે છતાં બી એમને લઈ ગયા, જેલમાં લઈ ગયા.
હા
અમે કીધું કે આ એ સ્ટેબલ નથી, એમની તબિયત નથી સારી, તે છતાં બી એમને જેલમાં લઈ ગયા.
હા. કેટલી ઉંમર હતી આશરે?
ચોપન વર્ષ.
તો શું નામ છે?